માંગરોળમાં દાહોદની રેપ વિથ મર્ડરની ઘટનાના વિરોધમાં જન આક્રોશ રેલી યોજવામાં આવી. સર્વ સમાજના માનવતામાં માનનાર જાગૃત નાગરિકોની જન આક્રોશ રેલીમાં ગોવિંદ નટને ફાંસી આપવાની માંગ કરી. તાજેતરમાં દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળામાં એક આદિવાસી દીકરીની શાળાના આચાર્ય દ્વારા બળાત્કાર કરી નિર્મમ હત્યા કરવામાં આવી હતી, જેના વિરુદ્ધ હાલ સ્વયંભૂ જન આક્રોશ આંદોલન ચાલી રહ્યું છે. તેના ભાગરૂપે માંગરોળ, ઉમરપાડા, માંડવી સહિત વિવિધ તાલુકાના જાગૃત આગેવાનો દ્વારા જન આક્રોશ રેલી મોસાલી ચાર રસ્તા ખાતેથી યોજવામાં આવી હતી. આ રેલીમાં આદિવાસી દીકરીને ન્યાય આપોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જન આક્રોશ રેલી મામલતદાર કચેરી ખાતે આવી પહોંચતા સહદેવ વસાવા સહિતના આગેવાનોએ ફરજ પરના મામલતદાર પાર્થ જસવાલને લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને દીકરીના હત્યારાને તાત્કાલિક ધોરણે ફાંસી આપવાની માંગ કરી હતી.
જે દાહોદની અંદર જે છ વર્ષની બાળકી પર જે અત્યાચાર કરીને એના પર રેપ કરવામાં આવ્યો છે ને એને મારી નાખી, એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. એ જે પછી દાહોદની ઘટના હોય, એ પછી બરોડાની ઘટના હોય કે માંડવી તાલુકાના નરણા ગામની ઘટના હોય, એ લોકોને, આ નરાધમોને સરકારશ્રી કડકમાં કડક સજા કરે, સજા કરીને એને ફાંસીની સજા થાય એવી આ આદિવાસી સમાજ કે બીજા સમાજો પણ એક માંગણી કરી રહેલા છે. તો ખરેખર આ જો ઘટના આવીને આવી બનતી રહેશે કે જો આમાં તો એવું લાગે છે કે આ એક ષડયંત્રનો એક ભાગ છે. તમે આદિવાસી વિસ્તારમાં આ જે આદિવાસી સ્કૂલ શાળા છે એને મર્જ કરવા માટેનું આ એક ષડયંત્ર છે એવું આના પરથી ફલિત થાય છે. એટલે આ વસ્તુ બંધ થવી જોઈએ ને જો આવું ને આવું કૃત્ય કરતા રહેશે તો આ જનતા રોડ પર આવશે, તે દિવસે કાયદો અને વ્યવસ્થા ખોરવાનો છે, એની જવાબદારી સરકારની સીધી રહેશે.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.